વિરપુર મામલતદાર કચેરીમાં રેવન્યુ વિભાગમાં તલાટીઓની ખુરશી ખાલી જોવા મળતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા. ઓફિસની લાઈટો ચાલુ રાખી તલાટીઓ બર્થડે વિસ કરવાના ચક્કરમાં ઓફિસ છોડી રફુચક્કર. વિરપુર તાલુકામાં રેવન્યુ તલાટી ગુલ્લીઓ મારતા હોવાની ફરિયાદો પાછલા કેટલાક દિવસોથી મળી રહી હતી, જ્યારે આજે શુક્રવારે 3:30 વાગ્યા સુધી રેવન્યુ તલાટીની ઓફિસમાં તલાટી ન આવતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા. વિરપુર મામલતદાર કચેરીમાં 5 રેવન્યુ તલાટી ફરજ બજાવે છે, જેઓને સેજા પ્રમાણે અલગ અલગ ગામો વહેંચેલા છે, પરંતુ સેજા પ્રમાણેના ગામોમાં ક્યારેય ન જતા હોવાથી અરજદારો વિરપુર મામલતદાર કચેરીએ તેઓને ફાળવેલ ઓફિસમાં કામ અર્થે આવે છે. જ્યારે આજે 2 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી અરજદારો કામ અર્થે આવ્યા હતા ત્યારે ઓફિસની લાઈટો ચાલુ હતી, 5માંથી એક પણ તલાટી હાજર ન હતા. ત્યારબાદ તલાટીઓનો ટેલિફોનિક સંપર્ક કરતા અમુક તલાટી રજા પર હોય અને અન્ય તલાટીઓ સેજામાં આવ્યો છે તેવું જણાવી રહ્યા હતા. ત્યારબાદ 3:30 વાગે એક રેવન્યુ તલાટી લાંબી તપસ્યા બાદ આવતા તલાટી બેને જણાવ્યું હતું કે અમે મીનાક્ષીબેનના બાબાની બર્થડેના તિથિ ભોજનમાં ગયા હતા, ત્યારે ચાલુ નોકરીએ બર્થડે વિશ કરવાના ચક્કરમાં ઓફિસ છોડી રેવન્યુ તલાટીઓ રફુચક્કર થતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી ચેનલ ધ ટાઈમ્સ ઓફ મહીસાગર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.